હિન્દુસ્તાન જિંદાબાદ, આતંકવાદ મુર્દાબાદના નારા સાથે બોટાદ મુસ્લિમ સમાજ દ્વારા અમરનાથ યાત્રાના મૃતકોને આપી શ્રદ્ધાંજલિ. મુસ્લિમ ધર્મમાં આતંકવાદને કોઈ સ્થાન નથી. તાજેતરમાં અમરનાથ યાત્રામાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલ આતંકી હુમલામાં નિર્દોષની હત્યા થઈ છે. આ નિંદનીય કૃત્યને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી આજે બોટાદ શહેરના દીનદયાળ ચોક ખાતે બોટાદ મુસ્લિમ સમાજ દ્વારા મૃતક યાત્રિકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ તકે મુસ્લિમ સમાજના મુબારકભાઈ ઇસ્માઇલભાઈ માકડ દ્વારા જણાવ્યું હતું કે નિર્દોષ લોકો પર આતંકવાદીઓએ જે હુમલો કર્યો છે તે ખરેખર નિંદનીય કૃત્ય છે. મુસ્લિમ ધર્મમાં આતંકવાદને કોઈ સ્થાન નથી. મુસ્લિમ ધર્મમાં નિર્દોષની હત્યા કરે એ મુસ્લિમ નથી તેમ જણાવ્યું હતું.
આતંકવાદી, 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 આતંકવાદી.
બોટાદ ભાદરકઠિયા ઘાંચી સમાજ પ્રમુખ મુબારકભાઈ ઇસ્માઇલભાઈ માકડ.
આજે અહીંયા મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે, શું છે વિગત?
એમાં જે છે, હાલમાં જે થોડા દિવસ પહેલાં અમરનાથ યાત્રાધામ ખાતે આતંકવાદીઓ દ્વારા જે યાત્રાળુઓ ઉપર નિર્દયી હુમલો કરી અને યાત્રાળુઓનું જે મોત નિપજાવવામાં આવ્યું તે ખરેખર નિંદનીય કૃત્ય છે અને મુસ્લિમ સમાજ દ્વારા તેને જે છે સખ્ત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે. અને મારી જાણકારી મુજબ જે મુસ્લિમ ધર્મમાં જે છે તેવા આતંકવાદને કોઈ પણ સ્થાન નથી, નિર્દોષોના હત્યારાઓનું કોઈ સ્થાન નથી. અને મુસ્લિમ સમાજ અને અમારા મુસ્લિમ ધર્મ તો એ કહે છે કે જે નિર્દોષ ઉપર આ રીતે જે હત્યાઓ કરે છે તે અમારા મુસલમાનમાંથી નથી.
મારું નામ શેખ આસિફભાઈ અલારકભાઈ, બોટાદ જિલ્લા સિપાહી સમાજ ટ્રસ્ટનો પ્રમુખ બોલું છું. બરાબર.
આજે અહીંયા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે, શું છે વિગત?
શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એટલામાં રાખવામાં આવ્યો છે કે આજે અમરનાથ યાત્રામાં જે આતંકવાદી હુમલો થયો એના વિરોધમાં રાખ્યો છે અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાની છે, એ બદલ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આતંકવાદીનો વિરોધ કરવાનો છે.